જોઈ જાવ.
એટલે કેવી રીતે જાશો તમે?
આપણે ઘરની ફોર વ્હીલ છે, છોકરાને લેતો જઈશ ને આટો મારી આવશું.
હા, ફોર વ્હીલ છે ઘરની, તમે જાજો એની ઘરે, બરોબર?
હા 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 હા.
અને જે થાય છે એ મને કહેજો, ડાયરેક્ટ કન્ફર્મ ના કરી લેતા.
ના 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 હરેશભાઈ, તમારો નંબર સેવ કરી લઉં છું.
હા,
અને એવું હશે તો તમે ક્યાં મૂળ ગામ, તમારી ઓફિસ?
મારું મૂળ ગામ તો જુનાગઢ જ છે.
શું વાત છે, કયું ગામ?
હા, એટલા માટે જ કહું છું તમને તે હું અત્યારે રહું છું અમદાવાદમાં.
હા હા હા
બરોબર? તમારું છોકરાનું થતું હોય અને થઈ જતું કન્ફર્મ, એટલે ખોટી રીતે હેરાન ના કરે ને કઈ રીતે પૈસા પૈસામાં પાડવામાં કઈ છે નહીં ને.
હા હા હા. કાંઈ કાંઈ વાંધો નહીં. તમારું કયું ગામ જુનાગઢનું?
મારું ગામ મંગલપુર, જોયું?
હા, મેંદરડા પાસે.
હા, બસ.
વારે વાહ સાહેબ.
બરોબર, એટલા માટે તમને કહું છું, કેમ કે અમારી સાઈડના છો એટલે એકબીજા.
ના ના, તમે ત્યાં હું જોવા જઈશ તે દી ફોન કરીશ અને જોઈને આવીશ પછી ફોન કરીશ.
હા હા, એટલા માટે કહું છું કે આપણે જે કરવું છે કાયદેસર કરવું છે.
હા, કાંઈ કાંઈ વાંધો નહીં.
અને પછી મને ખોટી રીતે હું મને હું ફસાવ એવું ના કરતા.
ના ના, તમારા કોન્ટેક્ટ સિવાય નહીં હોઉં.
હા, એમાં શું છે, દુનિયા છે અત્યારે.
હા, એ તો સમજાઈ ગયું.
હા, ભલે તમે પટેલ સમાજના છો, અમારા સમાજના છો, હું ના નથી પાડતો, બરાબર?
શું વાત છે ને.
પણ કહેવાનું, હા,
તમારી અટક કેવી? અટક કેવી તમારી?
મારે ચુડાસમા.
વાહ રે વાહ.
હા, એટલા માટે કહું તમે છે ને ક્યાંય ફસાતા નહીં.
હા હા.
અને એ ભાઈએ વાત કરી છે મને, દાદા હેરાન કરે છે લગભગ પાંચ દિવસ થયા, પણ કોઈને વાત નહોતો કરતો, હું તમારી વાત કરાવી.
કાંઈ કાંઈ
બરાબર? એક છોકરાના બાજુના ગામમાં એને આપણે વાત કરી છે, પણ એ ગમતો નથી.
હા,
આ અહીંયા થતું હોય તો સારું.
એ ભલે ભલે.
હો, તમે જાઓ ને, ક્યારે જવાના છો મને કહેજો, ફોન કરજો, આજે જવાના છો.
હા હા. હું તમને આગલે દી એક દી અગાઉ કહીશ, તે પછી પાછો જઈ આવીશ તે દી કહીશ, તમારા વગરનું હું કાંઈ નહીં કરું.
હા, એટલે શું છે, તમને કેવું ગામ છે, શું રીતે છે, કઈ રીતે રહી છે, ફલાણું બધું બધું જાણીને પછી સો ટકા બધું કાયદેસર કરજો.
ના ના, વાંધો એટલે એટલે હું પેલા જ ત્યાં જઈ આવીશ, ઘર જોઈ આવીશ, તે પછી આજુબાજુની તપાસ કરી આવીશ, પૂછી આવીશ,
હા હા, માણસો કેવા છે, શું છે, ફલાણું છે.
પછી કીધું.
આપણે પાન મસાલો ખાવા જાય એકલા, એટલે એક બાજુ બાજુવાળા બાજુવાળાને પૂછ લે માણસો કેવા છે, શું છે.
હા એ હા, ના ના, એ તો પૂછી લે.
કેમ કે આખી જિંદગીનું છે તમારા દીકરાનું.
અને એમાં શું છે, હેમતનગરમાં તો આપણા જાણીતા એક બે છે, એવું હોય છે તો એને કે ભાઈ ત્રણ ચાર દી તમે આવો, એ પછી આપણે ડિસિઝન લેવું, ત્યાં સુધી તપાસ કરી લેવું, બરોબર?
હા હા હા,
સારું સાહેબ, જય શ્રી કૃષ્ણ. ચુડાસમા ભાઈ.
ઠીક હે, ચલો. હવે એવું લાગે તો મને કેમ એવું હું છે, આમાં હું છે, મને એક બે જગ્યા ઉપર હું ફસાઈ ગયો માણસ હું, એટલા માટે હું છે હું નહીં એટલા વીડિયો મૂકું છું, પણ જાજુ જાજુ હું પડતો નથી.
હા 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 હા.
સમજ્યા ને તમે?
હા, વાંધો નહીં. હા, હું સમજી ગયો, આખી વાત સમજી.
આ વસ્તુ એવું છે, તમારી દીકરાની જિંદગી બગડે નહીં
ના ના, એ બધું કમ્પ્લીટ હોવું.
એટલામાં. પછી પાછળથી તમે વાત કરો તો ભાઈ હરેશભાઈ આ રીતે મારા યુટ્યુબ ચેનલ નંબર લીધા હતા, આ રીતે થયું હતું, તો મને તકલીફ પડે એવું ના કરતા.
ના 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 ના, નો કરું સાહેબ.
હા એમ. અને જી છે.
આવો ક્યારેક વડાલ.
હા આવું આવું એક દિવસ તમારે મહેમાની કરવો.
અહીંયા રોડ ઉપર જ રહું છું હાવ.
નહીં, તમે ધામધૂમથી થાહે ને એટલે તમારી મુલાકાત પહેલા કરીશ.
હા, એ ભલે ભલે.
છોકરાનું થાય ને એટલે મને બોલાવજો, હું આવીશ.
હા, ના ના, આવજો આવજો, આખું ફેમિલી આવજો, થઈ જશે.
બરાબર. હા બરોબર.
चलो ठीक है, तुम नीरज से बात कर लो, इनके संतोष से बात कर लो, तुम इनके
એ એ
સારું હાલો ભલે.
मंगा लो।
એ ભલે.